અત્યારે લગ્ન સિઝન ચાલી રહી છે ત્યારે મહેમદાબાદ તાલુકાના હલદરવાસના બે વરરાજા હેલિકોપ્ટર લઈને પરણવા આવ્યા છે. પહેલાંના જમાનામાં બળદગાડા જાન લઈને જતા, ત્યારે અત્યારે કારમાં વરરાજા પરણવા જતા હોય છે. ત્યારે મહેમદાબાદ તાલુકાના હલદરવાસના બે વરરાજા હેલિકોપ્ટર લઈને પરણવા આવ્યા હતા. કપડવંજ તાલુકાનું ફતેબાદ ગામના વરરાજા હેલિકોપ્ટરમાં આવતા લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. ગામ લોકોના પ્રથમવાર હેલિકોપ્ટર જોતા ખુશખુશાલ જોવા મળ્યા હતા.
કાઠિયાવાડ જાન લઈને આવ્યા છીએ. હું વરરાજાના મામા છું અને વરરાજા જે છે તેના જે પિતા શ્રી અજીતસિંહ ઝાલા, તેમની ખૂબ તમન્ના હતી કે મારા દીકરાની જાન હું એમ કે હેલિકોપ્ટરમાં લઈ જાઉં અને કંઈક એમ રજવાડી જાન જેવું કરું એમ. એટલે તે એમની તમન્ના પૂરી કરવા માટે આજે તેમને આ ખર્ચો કરીને પણ બંને દીકરાઓની એમને તમન્ના પૂરી કરી છે.
Satish Krishan, Divyang News, Kapadvanj, Kheda.